વિદ્યાર્થી મિત્રો, ભાગાકારના દાખલા આપણે આગળ કરીએ. ઓકે, આ બહુપદીની અંદર એક ચેન્જ કરવો પડશે, કારણ કે જુઓ, જ્યારે પણ કોઈ પણ બહૂપદી તમે લખો તેની ઘાતાંક ઉતરતા ક્રમમાં આવવી જોઈએ અને અહીંયા મને ઉતરતા ક્રમમાં દેખાઈ રહી નથી. ઓકે, તો સૌથી પહેલા એને હું ઉતરતા ક્રમમાં ગોઠવી દઈશ. ઉતરતા એટલે મોટાથી નાના નંબર તરફ, તો એને ઉતરતા ક્રમમાં ગોઠવી દઉં. 2x વર્ગ પહેલા લખાશે, એના પછી વત્તા 11x અને છેલ્લે લખાશે ઓછા 21. બે ઘાતાંક એક અને અચળ પદ. એને બે એક્સ વત્તા એકથી ભાગાકાર કરવાનો છે, તો અહીંયા હું બે એક્સ વત્તા એક લખીશ, એક વત્તા બે એક્સ નહીં લખીશ, ઉતરતા ક્રમમાં જ લખીશ, એટલે એક ઘાતાંક વાળું અને અચળ પદ. ઓકે, હવે હું અહીંયા વિચારીશ બે ને કેટલાથી ગુણાકાર કરે તો બે આવે એક, એક્સ ને કેટલાથી ગુણાકાર કરે તો એક્સ સ્ક્વેર આવે એક્સ, એટલે એક એક્સ, એક નહીં લખે તો ચાલે, એટલે બે એક્સ નો વર્ગ. આ તો એની જોડે જ કહેવાય, મારી ઘરની ભાષામાં અથવા સાદી ભાષામાં પૂંછડી કહેવાય. તો આ બંનેનું મલ્ટીપ્લાય તો કરવું જ પડે, એટલે એક ગુણ્યા એક્સ એક એક્સ, રાઈટ? એક નહીં લખો તો ચાલે. સાઇન ચેન્જ કરી દઈએ, આમાં કેન્સલ શું થશે? તો plus two x square minus two x square cancel. Okay, હવે વત્તા 11 ઓછા એક, વત્તા 11 ઓછા એક, 11માંથી એક જાય 10, મોટી સંખ્યા ચિહ્ન વત્તા 10, એટલે અહીંયા લખાશે વત્તા 10 એક્સ ઓછા 21. હવે બે ને કેટલાથી ગુણે, ની સમજ પડે સાઈડ પર લખવાનું, બે ને કેટલાથી ગુણે તો વત્તા 10 મળે, આ વત્તા 10 છે, રાઈટ? ઓકે, તો બે ને વત્તા 5થી ગુણશું તો વત્તા 10 મળશે, એટલે અહીંયા લખીશ વત્તા 5, અહીંયા આવશે 10 એક્સ, એક તો જોડે જ કહેવાય, એક પાંચું પાંચ. ઓકે, સાઇન ચેન્જ કરી દઉં છું, આમાં 10 એક્સ 10 એક્સ કેન્સલ થઈ જશે, ઓછા 21 ઓછા 5 તમને આપશે ઓછા 26, એટલે અહીંયા લખાશે ઓછા 26. ઓકે, અહીંયા બહૂપદી લખી દઈએ, એક્સ વર્ગ વત્તા 8 એક્સ વત્તા 12, 12 એક્સ વત્તા 2, એક્સ ને કેટલાથી ગુણે તો એક્સ વર્ગ આવે? સિમ્પલી એક્સ, બે ને તો એક્સ સાથે કરવાનું છે, એટલે બે ગુણ્યા એક્સ બે એક્સ. સાઇન ચેન્જ કરી દઈએ, અહીંયા એક્સ વર્ગ એક્સ વર્ગ કેન્સલ, અહીંયા શું થશે? વત્તા 8 ઓછા 2, વત્તા 8 ઓછા 2, 8માંથી 2 જાય તો 6, મોટી સંખ્યાનું ચિહ્ન વત્તા 6, એટલે અહીંયા લખાશે વત્તા 6, વત્તા 6 એક્સ, ઉપરથી આવ્યું 12. એક્સને આગળ કંઈ નથી તો સહગુણક એક છે, એકને કેટલાથી ગુણે તો 6 આવે? શું વિચારવાનું ધ્યાનથી જુઓ, સાંભળો, એકને કેટલાથી ગુણે તો 6 આવે? તો એકને 6 થી ગુણવું પડશે, એટલે વત્તા 6, તો અહીંયા લખાશે 6 એક્સ, બે છંગ 12, સાઇન ચેન્જ, આ વત્તા 6 એક્સ, આ ઓછા 6 એક્સ ગયો, અહીંયા વત્તા 12 ઓછા 12 બી ગયું, એટલે નીચે મળી જશે આપણને 0. ઓકે, અહીંયા આવી જઈએ. આ દાખલો અલગ છે. શું અલગ છે? કંઈ જ અલગ નથી, જસ્ટ એક્સની જગ્યાએ ટી લીધું છે, એટલે 2t square plus 3t plus 1, t plus 2 થી ડિવાઈડ કરીએ. ઓકે, ટીને આગળ કંઈ નથી તો 1, 1ને કેટલાથી મલ્ટીપ્લાય કરે તો 2 આવે 2, અને ટીને કેટલાથી ગુણાકાર કરે તો ટી સ્ક્વેર થાય ટી થી, અહીંયા લખાશે 2t.
રાઈટ? અહીંયા ટુ ટી સ્ક્વેર, બે ને બે જોડે કરે તો બે ગુણ્યા બે ચાર, ફોર ટી, સાઇન ચેન્જ. હવે શું કેન્સલ થશે? Two t square, two t square cancel. અહીંયા વત્તા ત્રણ વત્તા ત્રણ ઓછા ચાર, શું થશે? ચારમાંથી ત્રણ જાય એક, મોટી સંખ્યા ચિહ્ન ઓછા એક, એટલે અહીંયા લખાશે ઓછા ટી, ઓછા એક ટી, એક ના લખે તો ચાલે, ઉપરથી આવ્યો પ્લસ વન. હવે ટી ને કેટલાથી ગુણાકાર કરે તો ઓછા ટી આવે? ઓછા ટી થી, એટલે વન થી, મતલબ ટી વન, કોઈ બી નંબરને એકથી મલ્ટીપ્લાય કરો તો એનું એ જ આવે, એટલે અહીંયા વન થી મલ્ટીપ્લાય કરીએ એટલે t into minus one minus t અને two one za two minus two, sign change. અહીંયા ટી ટી કેન્સલ અને અહીંયા વત્તા બે વત્તા એક થઈ જશે વત્તા ત્રણ. I think ભાગાકારના દાખલામાં તમને સમજ પડી રહી છે. સિસ્ટમેટિક મારી જેવું લુક આવવું જોઈએ તમારી નોટબુકનું, એ રીતે તમારી નોટબુક તૈયાર કરવાની. એક્સને કેટલાથી ગુણીએ તો એક્સનો ઘન આવે? એક્સને કેટલાથી ગુણીએ તો એક્સનો ઘન આવે? તો એક્સ સ્ક્વેરથી, એટલે અહીંયા એક એક્સ સ્ક્વેર આવશે. બીજું આની આગળ કંઈ નથી તો એક, એકને કેટલાથી ગુણીએ તો પાંચ આવે? પાંચ, એટલે પાંચ એક્સ વર્ગ, અહીંયા પાંચ એક્સનો ઘન. આ બંનેનું તો કમ્પલસરી કરવાનું જ, બે પંચા દસ, દસ x square, sign change, cancel થશે five x cube, five x cube. અહીંયા વત્તા નવ ઓછા દસ, આની સાઇન પ્લસ ભૂલી જવાની, વત્તા નવ ઓછા દસ, દસમાંથી નવ જાય એક, મોટી સંખ્યાનું ચિહ્ન ઓછા એક્સ સ્ક્વેર, ઉપરથી આવશે આઠ એક્સ. હવે એક્સને કેટલાથી ગુણે તો એક્સ સ્ક્વેર આવે? એક્સ ઓછા એક્સ ઓછા એક એક્સ, એક નહીં લખે તો ચાલે, લખાશે એક્સ સ્ક્વેર, બે નું એક્સ વત્તા ઓછા ઓછા, બે નું એક્સ, બે નું એક્સ સાથે બે x, sign change, opposite sign મૂકી દેવાની, માઇનસ હોય તો પ્લસ, પ્લસ હોય તો માઇનસ. હવે કેન્સલ શું થશે? X square x square cancel, વત્તા આઠ વત્તા બે વત્તા દસ, હવે ઉપરથી આવશે 20. ઓકે, એક્સને આગળ કંઈ નથી તો એક, એકને કેટલાથી ગુણે તો દસ આવે? દસ. એક્સની જરૂર નથી, એક જ એક્સ છે. જો અહીંયા એક એક્સ ને અહીંયા એક એક્સ હોય તો એક્સ પછી લખવાની જરૂર નથી, કારણ કે એક પણ એક્સ લખશો તો ડિગ્રી વધી જશે. ઓકે, તો અહીંયા દસ એક્સ, બે ને વીસ, બે દાન વીસ, સાઇન ચેન્જ. આ બંનેમાં શું કેન્સલ થશે? વત્તા દસ એક્સ ઓછા દસ એક્સ ગયું, વત્તા વીસ ઓછા વીસ ગયું, that will give us remainder 0. I think તમને હવે ભાગાકારના દાખલામાં સમજ પડી રહી છે. નેક્સ્ટ પેજ ઉપર જઈએ. ઓકે, હવે આ ત્રિઘાત બહૂપદી છે, ઉતરતા ક્રમમાં છે, ઉતરતા ક્રમમાં જશે લગભગ, નહીં હોય તો આપણે ઉતરતા ક્રમમાં ગોઠવી દેવાનું. હવે બે ને કેટલાથી ગુણાકાર કરે તો બે આવે? એક. એક્સ ને કેટલાથી ગુણાકાર કરે તો એક્સ નો ઘન આવે? એક્સ ને કેટલાથી ગુણાકાર કરે તો એક્સ નો ઘન આવે? એક્સ વર્ગ, રાઈટ? એટલે અહીંયા લખાશે એક્સ વર્ગ, બે એક્સ ગુણ્યા એક્સ વર્ગ, બે એક્સ નો ઘન. આને બંનેનું મલ્ટીપ્લાય કરીએ તો ઓછા ત્રણ એક્સ વર્ગ, આ બંનેનું મલ્ટીપ્લાય તો કરવાનું, સાઇન ચેન્જ. અહીંયા જે કેન્સલ થતું હોય તે થશે બે એક્સ નો ઘન, બે એક્સ નો ઘન. અહીંયા શું થશે? ઓછા તેર ઓછા તેર વત્તા ત્રણ, ઓછા તેર વત્તા ત્રણ શું થશે?
ઓછા 10, ઓછા 10, રાઈટ? ઓછા 10 એક્સ નો વર્ગ, ઉપરથી આવ્યું 23 એક્સ. બે ને કેટલાથી ગુણે તો ઓછા 10 આવે? ઓછા 5થી, અને એક્સ ને એક્સ થી. સો ઓછા 10 એક્સ સ્ક્વેર, ત્રણ પંચા 15, વત્તા 15 એક્સ, સાઇન ચેન્જ, જે કેન્સલ થતું હોય તે કેન્સલ, 10 એક્સ પર 10 એક્સ પર કેન્સલ, વત્તા 23 ઓછા 15, વત્તા 23 ઓછા 15 મળશે વત્તા 8 એક્સ, ઉપરથી આવશે 12. અહીંયા શું કરીશું? બે ને કેટલાથી ગુણીએ તો 8 આવે? 4, વત્તા 4. અને એક્સ હોય તો મેં કીધું કે બંને એક એક ડિગ્રી હોય તો પછી કરવાની જરૂર નથી. ઓકે, ત્રણ ને ચારથી કરીએ તો 12, ઓછા 12. હવે શું કેન્સલ થશે સાઇન ચેન્જ કર્યા પછી? અહીંયા સાઇન ચેન્જ કરવાની લખવાની રહી ગઈ છે, માઇનસ પ્લસ. હવે સાઇન ચેન્જ કરી નાખીએ, વત્તા 8 એક્સ ઓછા 8 એક્સ ગયું, વત્તા 12 ઓછા 12 ગયું. So remainder is 0. Okay, next page ઉપર જઈએ. ઓકે, હવે I think video 10 મિનિટ્સનો થઈ ગયો છે, તો we will solve in the next video. Thank you so much watching this video.